તો જો અમે અત્યારે નીકળી ગયા છીએ માંડવા તરફ અને જાન આવી ગઈ છે આમ. તો જો આવડી અત્યારે તૈયાર થાય છે અને જાન આવી ગઈ છે. અમારે જવાનું જાનમાં. કેટલી વાર છે એટલી તૈયાર થવાની? હાલ પાંચ મિનિટમાં તૈયાર થઈ જાય. અમારા લોકોને જો હવે નીકળવાનું છે. જાન આવી ગઈ છે, પાંચ દસ મિનિટ થઈ ગઈ છે. અને અમારે અહીંયા મારા બેનની નણંદ છે એના અને સામેની સાઈડ મારા માસીનો છોકરો, એટલે બે બાજુ રહેવું પડે એમ છે. એટલે હવે જાન આવી છે એટલે હવે એ તરફથી રમીને પછી પાછા આવશે માંડવામાં. હાલો મળી માંડવામાં. હા એ અને બે તરફ અમારે રહેવાનું છે, એટલે જો જાન આવી છે ને એમાંય રમવાનું છે. અને કાલ રાતે અહીંયા માંડવામાં હતા છોકરીના, તો મળીએ ત્યાં, બરોબર ને? ભલે ના આવે. હા તો જો અમે અત્યારે રમવા જઈએ, ડીજે આવી ગયું છે, ધબધબાટી બોલે છે, બરોબર ને? બે આટા મારી આવી. હાલો બતાવી તમને જો કઈક ધબધબાટી બોલે છે. હાલ ભાણા આવતો રે.
તો અમે જો હવે રમી રમીને થાક્યા, બહુ ઠેકડા માર્યા, ટાંટિયા દુખવા માંડ્યા. ઓલી તો મિસિસ સોલંકી તો પછી જો ને એ બેસી જ ગઈ નિરાંતે. હું પછી બીજા શૂટિંગ લેતો હતો. દક્ષુડો પછી બેસી ગયો મારા મમ્મી પાસે. અને મહેમાનને જો આવી ગયું તો હવે બધું માંડવે.
ફેમસ થઈ જાઓ.
અને દક્ષુડો જો અહીંયા દબદબાટી બોલાવે. ટાટિયા મારા બહુ દુખતા, પણ શું કરું, વિડીયો તો ઉતારવો પડે, ક્યાં જવું. એટલે મેં કીધું કે હવે જો લગ્ન પૂરા થાય ને પછી ભાગીએ અમે. અને જ્યાં અમુક પાર્ટી જો પાછી આ ભેગી થઈ ગઈ હતી, પાછો એનો એકાદો સીન લઈ લીધો, બધા કે અમારો સીન લઈ લેજો. અને પછી જો અમે આવી ગયા પાછા કાજલબેનના અને જયેશભાઈના લગ્નમાં. મેં કીધું થોડાક મેં કીધું ફોટા પડવી લઈ અને પછી અમારે નીકળવું જ છે, જો ફોટા લઈને પછી તરત હાલો મળીએ પછી પાછા ઘરે, કારણ કે અમારે તરત નીકળી જ જવાનું છે.
તો અમે જો પાછા પોગી ગયા છીએ કાજુબેનના લગ્નમાંથી અને જયેશભાઈના લગ્નમાંથી ઘરે. અને હવે જો ઘરે આવીને પછી આ કંઈક રસોઈ બસોઈ બનાવશે, પછી ખાઈ પીને પછી થાક તો લાગ્યો એટલે સૂઈ જાય કદાચ.
હા, રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો હે, રસોઈ બનાવી નાખીએ.
હા,
પછી હોય જ જાવો, બહુ થાકી ગયા છે.
બહુ થાકી ગયા.
ત્રણ ચાર દિવસ રખડી.
હા, તો હવે મળીએ પછીના નેક્સ્ટ વ્લોગમાં. જય માતાજી, મહાદેવ હર. અને અમારી ચેનલ ગમી હોય, વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અમારી ચેનલને થોડોક સપોર્ટ આપી દેજો. તો હાલો મળીએ પછીના નેક્સ્ટ વ્લોગમાં.
Thank you for watching.